હું જાહેરમાં કહું છું, માગીને ખાવા વાળો ભિખારી કલાકાર, માગીને ખાય, કચરા પેટીમાં કચરો વેણીને જેમ તેમ કરીને પોતાનું ગુજરાન ચલાવે એ કલાકાર બીજો કોઈ નહીં. જય માતાજી મિત્રો, હું છું આપનો Govind Bajaniya. મિત્રો, આજે એક એવી ઘટના કે તમે સાંભળીને તમને પણ આંખોમાંથી આંસુ આવી જશે. એક એવા કલાકારની ઘટના કે કલાકારની કેટલી બધી દુઃખની ભરેલી આ કહાની, આ જાણીને, આ સાંભળીને તમારી આંખોમાંથી આંસુ આવી જશે. તો મિત્રો, ઘણા બધા બહુ જ કલાકારો મહેનત કરતા હોય છે, ખૂબ સ્ટ્રગલ કરતા હોય છે, પણ ખરેખર ખૂબ મહેનત કરતા હોય, ખૂબ સ્ટ્રગલ કરતા હોય અને છતાંય સફળતા ના મળે ત્યારે એ કલાકારને બહુ જ આઘાત લાગતો હોય, બહુ દુઃખ લાગતું હોય. આજ એવી જ એક ઘટના. અને બીજા નંબરનો પ્રશ્ન કે કોઈ પણ નાનકડો કલાકાર હોય, ઉગતો કલાકાર હોય, શીખતો કલાકાર હોય અને એની મહેનત ચાલુ હોય, એની સ્ટ્રગલ ચાલુ હોય, મહેનત ચાલુ હોય અને ખૂબ કોશિશ કરતો હોય અને દિલથી, હૃદયથી, સાચા ભાવથી એ કલાકાર મહેનત કરતો હોય તો ક્યારેય ચોક્કસથી કુદરત આ બાબતે નોંધ કરે છે અને એનો સમય ચોક્કસથી કુદરત લાવે છે. આ સત્ય છે. તો આજે એક એવા કલાકારની ઘટના કે મિત્રો, એમ કહેવાય કે બનાસકાંઠામાંથી એમ કહેવાય કે બનાસકાંઠામાંથી ઉત્તર ગુજરાત, ઉત્તર ગુજરાત એટલે બનાસકાંઠો, બનાસકાંઠામાંથી મહેસાણા બાજુ એક નાનો પરિવાર, ગરીબ પરિવાર, હાવ ગરીબ નિરાધાર પરિવાર એ મજૂરી કરવા જાય, કડિયા કામ કરવા જાય. જેમાં પિતા, પિતાના ત્રણ બાળકો, મમ્મી, આવો આ પરિવાર બનાસકાંઠામાંથી પોતાનું વતન છોડીને મહેસાણા ડિસ્ટ્રિક્ટમાં મજૂરી કરવા જાય અને મજૂરી કરવા જાય તે સમયે મજૂરી પણ ના મળે ત્યારે એ મોટો દીકરો, એ કલાકારની આપણે જે વાત કરીએ છીએ એ જ કલાકાર એટલે કે એનો મોટો, એ મોટો દીકરો એમ કહેવાય કે જાહેરમાં કહું છું, સાંજે માગવા જાય, માગીને એ મોટો દીકરો પોતાના પરિવારનું ગુજરાન ચલાવે, એક ટાઈમનું જમા જમવાનું મળે એ માટે માગવા જાય અને માગીને લાવીને એ એના પરિવારને જમાડે. એ કલાકારની ઘટના, માગીને ખાતો એ કલાકારની ઘટના એ કોણ છે એ આપણે જાણીશું. તમે જોતા રહો એન સુધી વીડિયો. અને મજૂરી ના મળતા પછી એ કલાકાર એમ કહેવાય કે કચરામાં કચરો, મેણિયા, કાગળ આ બધું વેણવા જાય, પ્લાસ્ટિક બધું વેણવા જાય.
કારણ કે પરિવારની પરિસ્થિતિ ખૂબ ખરાબ. પ્લાસ્ટિક કાગળ મેણિયા દિવસે વીણ વેણવા જાય અને સાંજે એક ટાઈમ માગવા જાય, જેમ તેમ કરીને પોતાનું ગુજરાન ચલાવે આ કલાકાર. સમયને વીતતા વાર નથી લાગતી અને ખરેખર એક અદ્ભુત ઘટના. કલાકારને એ કલાકારને ખબર નથી કે હું કલાકાર બનીશ, બસ એ તો એનો મનમોજીલો માણસ હતો. પણ એ જ્યારે મહેસાણા સિટીમાં રહેતા હોય અને એક દૂધની થેલી એ સમયે બેથી ત્રણ રૂપિયાની આવતી, ત્રણ રૂપિયાની, અને એ ત્રણ રૂપિયાની દૂધની થેલી ચા બનાવવા માટે એ કલાકાર ઘરેથી જાય. મહેસાણા એવા ડિસ્ટ્રિક્ટમાં સહકારનગર, હા સહકારનગર, તો એ એરોડ્રોમમાં રહેતો એ પરિવાર. એરોડ્રોમમાં બધી ઝૂંપડપટ્ટી અને ઝૂંપડપટ્ટીમાં રહેતો આ પરિવાર. એ એમ કહેવાય કે સાયકલનું ટાયર આવે, ટાયર લઈને જાય અને મનમાં બધા સાંભળતા હોય, અને કલાકારને કોઈ કશું જ શરમ ના હોય, બધા સાંભળતા હોય ને એ ગીત ગાતા ગાતા જાય. અને જ્યારે એ સહકારનગર સોસાયટીમાં જાય ત્યારે બધા લોકો જે દુકાનોવાળા હોય, કાયમ જ્યારે આ છોકરો દૂધ લેવા જાય ત્યારે એને ગીતો ગવડાવે અને મોજીલો કલાકાર, મોજીલો છોકરો એ ગીતો ગાય. પણ એક એ એ એ પરિવાર, એ છોકરાને ક્યારેય ખબર નથી કે હું કલાકાર બનીશ. એક અદ્ભુત ઘટના, એક સત્ય ઘટના. ત્યારે રાજોડીને સાંતાડી કોઈ નરેશ દાદા એટલે કે નરેશ કનોડિયાના જૂના ગીતો ગાય અને મોજીલો એ છોકરો બસ પોતાના મોજમાં રહે. સવાર પડે એટલે કચરામાં મેણિયા કાગડા બધું વેણવા જાય અને સાંજ પડે એટલે માગવા જાય અને જેમ તેમ કરીને મોજમાં રહે અને એના પરિવારને ખુશ રાખે. આ કલાકારની એક ઘટના. તો સમયને વીતતા વાર નથી લાગતી અને પછી એ જ કલાકારના લગ્ન થાય. બહુ અદ્ભુત ઘટના. લગ્ન થાય પછી સમય સંજોગના કારણે પત્ની પણ સારી વ્યવસ્થિત સંસ્કારી મળે. જેમ તેમ કરીને લગ્ન પણ જેમ તેમ કરીને ભીખ માગીને કરે આ કલાકાર. એક સત્ય ઘટના, ખરેખર બહુ અદ્ભુત ઘટના. જેમ તેમ લોકો પાસે મદદ માગીને એ કલાકારને મેરેજ થાય, એની પત્ની પણ સંસ્કારી અને બહુ જ વ્યવસ્થિત સારા ઘરની દીકરી મળે. પણ સંજોગ સમયના કારણે કંઈક કુદરતને અલગ જ કંઈક ઘટના લખેલી હોય છે, અલગ કુદરતે કંઈક અલગ જ વિચારેલું હોય છે. જેમ કે એ પત્નીને હૃદયના વાલની બીમારી હોય, સંસાર ચાલે, એક દીકરાનો બાપ પણ બને, ઝૂંપડામાં રહે, અને કલાકાર બનવાનું તો આમ પછી બહુ જ ધકના થઈ છે કે હવે હું કલાકાર બનું, કંઈક કરું, મારે કંઈક કરવું છે, પણ સમય નબળો, કોઈ સાથ નહીં, સહકાર નહીં, સપોર્ટ નહીં, સમય નબળો. અને અત્યારે ગરીબ માણસને કોઈ સપોર્ટ ના કરે. અને હું તો હંમેશા કહું છું, દરેક ગુજરાતના બધા જ મારા ચાહક મિત્રોને કહું છું કે સામાન્ય પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિ આવતો હોય એને જરૂરથી સપોર્ટ કરજો, ગરીબ પરિવારનો કોઈ પણ હોય, અને દરેકને સપોર્ટ કરજો તેવી પણ હું વિનંતી કરું છું. ત્યારે એ બે હજાર સત્તરની ઘટના, જ્યારે બનાસકાંઠામાં મોટું આફત આવે, પૂર આવે, અને એ છાપરામાં રહેતો એ કલાકાર એના નાના બાળક સાથે, અને બહુ જ એને સમય પર સમયનો એવી ઘટના ઘટે કે એની કલાકારની મમ્મી પણ આ દુનિયામાંથી વિદાય થઈ જાય છે. અને પછી એ ઝૂંપડામાં રહેતો એનો પરિવારને એનો સંસાર લઈને અને પોતાના ભાઈ બધા એમ કે પોતપોતાની રીતે લગ્ન મેરેજ થઈ જાય છે જેમ તેમ કરીને, અને બધા અલગ અલગ રહેવા લાગે. અને પછી એ કલાકાર બે હજાર સત્તરમાં જ્યારે ઝૂંપડું વાળીને રહેતો હોય, અને પછી કંઈક કુદરત અલગ જ ઘટના ઘટે જ્યારે બે હજાર સત્તરમાં પૂર આવે, અને પૂર આવ્યા પછી કોઈનો આપણે કહીએ ગમે ત્યારે ગમે ત્યારે કહેતા હોઈએ છીએ કે ભગવાન કોઈ પણ રૂપે આવે, માતાજી પણ કોઈ પણ રૂપે આવે, આ સત્ય છે. કારણ કે ભગવાન માત્ર માણસને નિમિત્ત જ બનાવતો હોય છે, બાકી કરતો હરતો તો ભગવાન જ હોય. ત્યારે ભગવાન માતાજી કોઈ પણ રૂપે આવે, ત્યારે એ બે હજાર સત્તરની ઘટના ઘટે ત્યારે કોઈ આ કલાકારને એક બહેન મળે છે, અને એ બહેન મળ્યા પછી સોશિયલ મીડિયામાં આ કલાકારને વાયરલ કરે છે, વિડીયો બનાવીને મૂકે તો વાયરલ થાય અને એ કલાકાર ફેમસ થાય. અને પછી એ ઘટનાને લઈને એક સુંદર મજાની ઘટના કે ખૂબ સ્ટ્રગલ કરી હોય, ખૂબ મહેનત કરી હોય, અને પછી એ બેન એને મદદ કરે છે, ઘર પણ બની આપે બહુ વ્યવસ્થિત રીતે. અને ત્યારે એની પત્ની આ દુનિયામાંથી વિદાય લઈ લે, એ કલાકારની પત્ની ઘર બન્યા પછી તરત જ. તો આ ઘટના કલાકારને આ આ ઘટના બને એ કલાકારના જીવનમાં બહુ આઘાત લાગે. પત્ની આ દુનિયા છોડીને જતી રહી છે, ભગવાનને વાલી બની ગઈ છે, તો હવે સંસારમાં કોઈ જ નથી રહ્યું. અને સતત ભગવાન ઉપર ભરોસો રાખીને, કુદરત ઉપર વિશ્વાસ રાખીને એ બે વર્ષનું બાળકને પોતાની માની જેમ લાડ લડાવીને મોટું કરે. અને એક અજુગતી ઘટના, અને સોશિયલ મીડિયામાં એક કલાકારનો એક નાનકડો વિડીયો વાયરલ થાય, ફરીથી નવી જિંદગીની શરૂઆત થાય. અને એ પત્નીનું મંદિર બનાવ્યા પછી એ વિડીયો એક સોશિયલ મીડિયામાં વાયરલ થાય, જેના કારણે કલાકાર બહુ જ ફેમસ થાય. કલાકાર તો સામાન્ય પરિવાર પરિવારમાંથી આવતો, ખરેખર એ બીજો કલાકાર કોઈ જ નહીં, પણ.